વલસાડના લીલાપોર કોસ્ટલ હાઇવે પર રેતી ભરેલી ટ્રક યુવાન પર ફરી વળી. વલસાડના લીલાપોર કોસ્ટલ હાઇવે પર એક રેતી ભરેલી ટ્રકે નોકરી પર જઈ રહેલા યુવાનને અડફેટે લેતા યુવાનને ઘટના સ્થળે જ જીવ ગુમાવ્યો હતો. આ ઘટનાને પગલે સ્થળ ઉપર ભારે કમકમાટીભર્યા દ્રશ્યો સર્જાયા હતા. ત્યારે ઘણા વર્ષોથી લીલાપોર કોસ્ટલ હાઇવે રેતી ભરેલી ટ્રકોના અકસ્માતથી પ્રખ્યાત છે અને અવારનવાર આ માર્ગ ઉપર યુવાનો અને યુવતીઓ સહિત અસંખ્ય પરિવારજનોએ પોતાના સ્વજનો ગુમાવ્યા છે. તેમ છતાં તંત્રના પેટનું પાણી હાલતું નથી. ત્યારે આવા બેફામ રેતી ભરેલી ટ્રક હાંકનારા ટ્રક ચાલક વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી થાય તેવી લોકોમાં માંગ ઉઠવા પામી છે. ત્યારે આ અકસ્માત અંગે ઘટના સ્થળેથી મળતી વધુ વિગતો મુજબ, ગણદેવીના બિગરી ખાતે લીમડાચોક ફળિયામાં રહેતા અને દમણ હુબેર કંપનીમાં કામ પર ફરજ બજાવતા ઓગણત્રીસ વર્ષીય સાગર કિશોરભાઈ મિસ્ત્રી આજે સવારે પોતાના ઘરેથી નોકરી પર જવા પોતાની bike number G J twenty one A S two zero four zero પર જવા માટે નીકળ્યા હતા. તે દરમિયાન વલસાડના લીલાપોર કોસ્ટલ હાઇવે પરથી પસાર થઈ રહ્યા હતા. તે અરસામાં પાછળથી પૂરપાટ ઝડપે આવી રહેલી રેતી ભરેલી ટ્રકે સાગરભાઈને અડફેટે લેતા સાગરભાઈ હાઇવે પર પટકાયા હતા અને તેમના માથાના ભાગેથી રેતી ભરેલી truck number G Q O zero seven one one ફરી વળી હતી, જેમાં સાગરભાઈએ ઘટના સ્થળે જ પોતાનો જીવ ગુમાવ્યો હતો. આ બનાવને પગલે સેવાભાવી એમ્બ્યુલન્સ ચાલક સાગર પટેલ સ્થળ પર તાત્કાલિક દોડી આવ્યા હતા અને મૃતદેહનો કબજો મેળવી વલસાડ સિવિલ હોસ્પિટલમાં પીએમ માટે ખસેડવામાં આવ્યો હતો અને પોલીસે ટ્રક ચાલકની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.